હું ઈકલોડા ગૌ ગ્રામ પંચાયતનો ડેપ્યુટી સરપંચ છું મારા વિસ્તારમાં પોચથી છ ગામ આવેલ છે અને હમોને અમારા તલાટી ગૃહમંત્રી ઉપર અરજદારે એસીબી કરતો ભાજપે અમારી ઉપર અદાવત રાખી કર્મચારીઓ અદાવત રાખી વારંવાર ફોર્મ કાઢી નાખવામાં આવે છે હમોને આયોજન તથા એટીવીટી કોઈ અન્ય યોજનાઓમાં લાભ મળતો નથી અમારે પબ્લિકને શું જવાબ આપવાનો અને અમારી મહિલા સરપંચ હોવાથી આ થઈ રહ્યું છે કારણ કે અરજદાર ગમે તે કરી શકે ગમે તે તલાટી કર્મચારી પૈસા માંગી અરજદાર માગીને લઈ લે એમો આરોપી માગીને લઈ લે એમ પંચાયતની થો કે અને આ જે તે જે પોતાના કસ્ટરોમાં જ આવ્યો છે આયોજન થાય છે પોતાના પ્રમુખોના વિસ્તારોમાં જ થાય છે અને આ ભાજપના નેતાઓને અને અધિકારીઓને જો કદાચ એ હોય તો પાછો ખેસ પહેરીને અધિકારીઓને ભાજપનો ખેસ પહેરીને પછી અમો પડી રાજકારણમાં પડી જવું જોઈએ અને અમને કલેક્ટર શ્રી ડીડીઓ શ્રી પ્રોનશ્રીને લેટર લખતો પણ હજુ સુધી જવાબ નથી મળ્યો અને આનો ત્રણ દિવસમાં નિકાલ નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન ઉપર આખી પંચાયત તાલુકા પંચાયત આગળ ઉપાડી દેતું અને જો ન્યાય નહીં મળે તો કોઈ પણ બનાવ બને એક સરકારી કર્મચારીઓની જવાબદારી રહેશે